જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ તો નહીં ધોઈને તૈયાર થઈને ફેરથીને આપણે આવી જઈએ ગામમાં. અને આજ તો રવિવાર હતો એટલે શૂટિંગ જ હોય આપણે તો ખબર હતી તમને, એટલે શૂટિંગનું કોમેડીનું શૂટિંગ કરવાનું હ. તો બધા ભાઈઓ તૈયાર થઈ. જો આ મંદિરમાં ખોડિયારમાંનું, આટલે અમે દર્શન બર્શન કરીને શૂટિંગ કરવાનું ચાલુ કરીએ. તો બધા બતાવું, વ્લોગમાં બને રહેજો. ભાઈ બધા તૈયાર થઈ તો બ્લોગમાં હમ હા જો જો જયદીપે કેવું ગીત ગાયું કોમેન્ટ કરજો બધા. નહીં કહી દે કોમેન્ટ કરજો એમ કે
કમેન્ટ કરજો.
કે મસ્ત મેં ગીત ગાયું, કોમેન્ટ કરજો બરાબર. જયદીપે કેવું ગીત ગાયું સોંગ કોમેન્ટ કરજો બધા. ખોડિયારમાં લખી દેજો કોમેન્ટમાં. ખોડિયારમાં સદીમાં ગોગા બાપાનું મંદિર છે. તો મેં તો આપણે બધા ભાઈઓ તૈયાર થઈ ગયા. જો સગરલાલ બધા બતાવું.
જય માતાજી મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને શૂટિંગની તૈયારીઓ કરી દીધી. જોઈ લે, લગભગ અગિયાર બાર વાગવા આવ્યા, પણ હજુ માણસો રેડી થયા નહીં. અને નટુ કાકો તૈયાર થઈ.
જો
આજ તો આત્મારામ જઈ બહાર થોડું કોમ હતું એટલે એટલે થોડી વાર લાગશે. હવે શૂટિંગની તૈયારી કરીએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. માહિતી બતાવી દો.
જો મહેશભાઈ,
આગેવાન તૈયાર થઈ ગયા છે. આગેવાન જોઈ લે, આપણો ચાલુ થઈ ગયો ઉતરાણનું શૂટિંગ. જો આ નટઈ પતંગ ચલાવી.
જો પેલા ધાબા ઉપર છીએ અડધા માણસો તો લાઈટ ફૂલ કરો.
જો જય
લાવજો પેલો પતંગ ચોરી મેલી.
ચાલુ બોલ્યા, ચાલુ તો કર.
મુકો
અરે પેલો પતંગ લાવી લે.
હા, બહુ ચાલુ કરી આ બહુ તંબુરો.
મુકો દોઈ ભાઈ જે નથી કે
લે આ કાપી નાખ્યું.
કાટવાનો ઉભો તમે પફલો બે ઉભાડો.
એટલે ધોનથી કાપી નાખ્યું, અમે ધોનથી કાપી નાખી. નટુજી ચલાવો, નટુજી ના મેલતા.
આ ચાકી લે કોની ના બેઠી યાર.
લ્યા તારી નટુજી પેલા કાપી ગયા, આવું કરો.
એ તો કાપી ચશ્મા પહેરો જો ખાલી ખબર પડે.
લે ખેંચો ના
હા તો કો
નાખી. હું પતંગ ચલાવ નથી.
ચડાવ ચડાવ. લે બીચી હલે યાર.
દાદી કયો લે
અરે ચી
જય માતા મિત્રો, જોઈ લો વિડીયો શૂટિંગ ચાલુ હોય ને કટર પણ ચાલુ હોય, બ્લોગ બનાવવાનું ચાલુ હોય. ઉત્તરાયણ ધમાકેદાર વિડીયો આવવાનો છે, જોવાનું ચૂકતા નહીં. મારી મારી છો ગાભા કાંઈ નાખે, સોડિયો કાંઈ નાખે, જોવાનું ચૂકતા નહીં.
પૈસા તો ચાલો બોલો.
બી પતંગ ચલાવ બતાવો નજીક જઈ. ઉધારે આલું છું, બાકી આલું છું. પતંગ ના આવે તો લઈ જાઓ ધાબા પર આવીને.
એ પેલો ફોન લે, પેલો ફોન લે.
મારી મારી સો પતંગ લેજો. ઉધાર આલું છું, બાકી આલું. રમાસના બોસ ગાભા કાંઈ નાખ, સોડિયો કાંઈ નાખ. જય માતા.
ઓ પેલા તો ફાટેલા બાટેલા બધું ચગા માંડે પતંગ તો.
ના લે કોણ
હોય કે ના પતંગ એ સાહેબ આ શૂટિંગ કોણ કરે? લામ લામ
આયુ મારો તો ગાય લે એ પૂજો.
તે ખેંચો જી.
જય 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 જય
જય જય જય
હા જો
જય જય.
એ જો હાથ ભાઈ કાપી નાખી જોઈ ને આ ઈટા કપાય.
બોલો કે કાપડ મળી જાય છે.
હમ અડકાઈ મિલી આપણી હતા ભાઈ તો ખબર તો.
તું જોરદાર ખેંચી હો તારો ખેંચો ને એટલે એક નંબર કહું છું.
હમ
એ છગનલાલ, એ છગનલાલ તો ગયા.
ચગાવો કે તમે
એટલે કિંગે તો બંધી જી યાર. એ હેડો કે
સગલાલે
એટલે ગાભા કાંઈ નાખ નો ટુકા ગા. એટલે ગાભા કાંઈ નાખ
અરે હાલા
યાર. એટલે ચલાવ ચલાવ ને ચલાવ. ખેતો ખેતો કોણ આ પીરુડી ચલાવ લ્યો, આ પીરુડી ચલાવ.
તે ફાટેલી છે નહીં દેખાતી.
તે પાટે તો જબરી પતલી મંગા છોકરા કયો ને તો આલી જાય. હા
હું છોકરાને કહ્યું યાર હવે તો પડી બધું
પેલા કાપી ગયા. આપણા કુટુંબ વાળાની આબરૂ કાઢી નથી જી, આપણી આબરૂ કાઢે. આપણા કુટુંબ વાળા તો આબરૂ કાઢે.
કોઈ નહીં હિન્દી કાઢે.
એટલે કાપી નાખી જો.
આ જો ચાલુ જ છે.
એ જો આવડી આવી ખાલી ઉપરથી આવડી આવી.
કારુડી આઈ, કારુડી કારુડી આઈ.
સગલ પપુડી પીપુડીઓ વગાડતી વગાડી નાખતા યાર.
ચલો ચલો. અમુક વાર હવાઈ જાય મિત્ર, પીપુડી આવે ને
એ બીજી ઓર્ડર આવી.
હા
આ હરી દબાઈ જાય એટલે હવાઈ જાય, મજા ના આવે પીપુડી. પેલી ડાયરેક્ટ હોય તો વાગે. ખરા ખતરનાક બ્લોક બનાવે નટુજી થોડી આવે નટુજી.
જો નટુ કાકા.
તો મિત્રો આપણો ઉત્તરાયણનો વિડીયો ફટાફટ બનાવી દીધું હો.
અને ચાઇના દોરી મિત્રો કોઈ ચગાવતા નહીં, નકર
એક નંબર વિડીયો આપવાનો છે, તમે ખોલો ગ્રુપ.
હા
પ્રતિબંધ ચાલે અને ગાભા કાંઈ નાખે રોમાસના બોસ,
મિત્રો કોઈને ચાઇના દોરી પર ચગાવો નહીં પતંગ, અને ચાઇના દોરીથી સાવધાન રહેવું. બાઈક બાઈક ચલાવો તો થોડા ધીમે ધીમે ચલાવજો.
નકર ગળો કપાઈ જાય બચાવ. ઘણો બધો ગળો કપાઈ જાય એવું થવું ના જોઈએ, એટલે હું ચાઇના દોરી લાવતા નહીં. જો અમે તો સાદી ઉપર જ ચગાવીએ.
તો આપણે ખોડિયામાનું મંદિર છે, આ રોજ હોય એ ધાબા ઉપર જો આ બધા ભાઈઓ ઉતરવાનો વિડીયો બનાવવાનું ચાલે. જો પતંગો ખાયા ચગી જો પેલા તો પેલા ધાબા પર તો છે મિત્રો આપણું ઘર, આ ખોડિયામાનું મંદિર. હ તો જય ખોડિયામાં લખી દેજો.
ખાલી ખાલી ખોટો કરો.
કોઈ મીડિયમ શેર નહીં આવ્યો એવું લાગે.
મિત્રો, વસારી બે ચરાઈ ગાવા કાંઈ નાખ્યા રોમાસના બોસ.
રમસના બોસ.
મોજ કરો, ઉતરણ જોરદાર કાંઈ નાખે થવાની છે અને ગાવા કાંઈ નાખે ઉતરણ થવાની છે. તેલ બાબુ બતાવો. જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
ત્યાં બડો સારું થઈ ગયું.
દેવાર દેવાર.
સુકાડે હું પગત.
રોણા બોસ.
જવા દે લ્યા.